નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ધાણા આપણા રસોડામાં રહેલો એક એવો પાવરફુલ મસાલો કે જે ત્રિદોષનાશક છે. વાયુ, પિત્ત અને કફના બધા રોગો મટાડે, પરંતુ ઉનાળાની અંદર એટલે કે ગરમીની ઋતુમાં ખાસ કરીને જે સૂકા ધાણા છે, લીલા ધાણાનો તો આપણે ઉપયોગ કરતા જ હોય છે. જ્યારે સબ્જી બનાવતા હોય કે દાળ કે બીજું કંઈ પણ રસોઈ બનાવતા હોય ત્યારે જે લીલા ધાણા એટલે કે કોથમીરનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ એના જે સૂકા ધાણા જે છે, એના જે બીજ છે કોથમીરના એટલે કે સૂકા ધાણા, આ સૂકા ધાણા ગજબનો ફાયદો કરે છે આપણા શરીર માટે અને શરીરની અંદર ઘણી બધી બીમારીઓને દૂર કરવા માટે માત્ર એક ચમચી ધાણા જ કાફી છે. મિત્રો, પ્રયોગ પહેલાં ધ્યાનથી સમજી લો, પછી તમને કહું કે કઈ કઈ બીમારીમાં આ જે પ્રયોગ છે એ કામ લાગે છે. સૂકા ધાણાનું પાણી અથવા સૂકા ધાણાનું પ્રવાહી રાત્રે સૂતી વખતે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે, એની અંદર એક ચમચી જેટલા સૂકા ધાણા છે એ પાણીમાં પલાળી અને રાખી દેવાના, કંઈ કરવાનું નથી. સવારે ઉઠી એટલે કે ઓછામાં ઓછા બારેક કલાક જેટલો પાણીમાં પલાળવા દેવાના છે. સવારે ઉઠી અને ધાણા છે એને પાણીમાં મસળી નાખવાના છે. પછી આ પ્રવાહીને ગાળી લેવાનું છે. પછી એની અંદર અડધો ચમચીથી લઈ અને એક ચમચી જેટલી સાકરનો પાવડર નાખવાનો, એટલે આ એક પ્રકારનું સ્વાદિષ્ટ પણ લાગશે. અને આ જે પ્રવાહી છે, સાકર છે એ ઓપ્શનલ છે. કોઈને બ્લડ શુગરની સમસ્યા હોય તો સાકર નથી નાખવાની, ડાયાબિટીસની સમસ્યા હોય તો. બાકી સાકર નાખશો એટલે વધારે ફાયદો તો ઠીક છે, સ્વાદિષ્ટ પણ લાગશે, પરંતુ સાકર ન નાખો ને એમનામ એનો ઉપયોગ કરશો તો પણ ચાલશે. આ પ્રવાહી છે આને પી લેવાનું છે મિત્રો. સવારે ઉઠીને ખાલી પેટે ખાલી દિવસમાં એક જ વખત જો પીવામાં આવે ને તો મિત્રો શરીરની અંદરથી કઈ કઈ બીમારીઓ, તો સૌથી પહેલાં તો અત્યારે ઉનાળામાં જે સમસ્યાઓ થાય છે, જે પિત્તને લગતી સમસ્યાઓ છે, આવી સમસ્યાઓમાં આ પ્રવાહી પીવાથી ખૂબ ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનું, સૂકા ધાણાની અંદર potassium, fibre, calcium, iron, vitamin C જેવા અઢળકના પોષક તત્વો છે જે શરીરને અનેક પ્રકારે ઉપયોગી છે મિત્રો. બીજું મિત્રો, ગરમીની ઋતુમાં ઘણા બધા લોકોને પેશાબમાં બળતરાની સમસ્યા રહેતી હોય છે અથવા પેશાબને લગતી, યુરિનને લગતી કોઈ પણ સમસ્યા હોય, પેશાબમાં રસી આવતી હોય અથવા બળતરાને કારણે અથવા ઊનવાની સમસ્યા રહેતી હોય અથવા વારંવાર પેશાબ જવું પડતું હોય, ટીપે ટીપે પેશાબ આવતો હોય અને પેશાબ કરતી વખતે અસહ્ય બળતરા થતી હોય, સાથે સાથે જે લોકોને આંખોની અંદર ગરમી રહેતી હોય જેને કારણે આંખો લાલ રહેતી હોય અથવા આંખોમાંથી પાણી નીકળતું હોય, અથવા જે લોકોને પગના તળિયામાં ગરમીને કારણે અસહ્ય બળતરા થતી હોય અથવા પેટમાં ગરમી હોય અને એને કારણે પેટથી લઈ અને છાતી સુધી એસિડિટીને કારણે પણ બળતરા થતી હોય, આવી ગરમીને લગતી કોઈ પણ સમસ્યા હોય તો આવી સમસ્યામાં ખૂબ જ ફાયદો કરશે આ પ્રવાહી. એ સિવાય મિત્રો, જે લોકોના શરીરનું વજન વધારે છે તો આવા લોકોને ખૂબ જ ફાયદો કરશે. આની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે જે શરીરમાં રહેલું વધારાનું વજન ઓછું કરવામાં ખૂબ જ ફાયદો કરશે. એ સિવાય મિત્રો, આ જે છે ધાણાનું પ્રવાહી, આ શરીરને ડિટોક્સિફાય કરવાનું કામ કરે છે, શરીરમાં રહેલો ઝેરી કચરો દૂર કરવાનું સૌથી મહત્ત્વનું કામ કરે છે. એટલા માટે એ લીવર માટે અને કિડની આ બંને અંગો માટે ખૂબ જ ફાયદો કરે છે સૂકા ધાણાનું પાણી. એટલે આખા શરીરની સફાઈ થઈ જશે, સાથે સાથે બ્લડ પ્યુરિફાયરનું કામ થાય છે, લોહીની પણ સફાઈ થાય છે. આની અંદર આયર્ન પણ સમાયેલું છે જે બ્લડને લગતી નાની મોટી સમસ્યા હોય તો આમાં પણ ખૂબ ફાયદો થાય છે. અને બ્લડને લગતી સમસ્યાઓને કારણે ઘણા લોકોને સ્કિનમાં એટલે કે ચામડીમાં કોઈ પણ સમસ્યા હોય તો આવી નાની મોટી સમસ્યામાં તો ખૂબ જ ફાયદો કરશે. એ સિવાય જે લોકોને થાઇરોઇડની સમસ્યા હોય તો થાઇરોઇડમાં સૂકા ધાણા છે અથવા લીલા ધાણા પણ થાઇરોઇડમાં ખૂબ ઉપયોગી છે. પરંતુ અત્યારે સૂકા ધાણાનો આ જે પ્રયોગ છે, સૂકા ધાણાનું જે પાણી છે, આ પાણી પીવાથી થાઇરોઇડની સમસ્યામાં ગજબનો ફાયદો થાય છે મિત્રો. એ સૌથી મહત્ત્વનું મિત્રો, ધાણા છે એનો એક સૌથી મહત્ત્વનો ગુણ છે કે જે પાચક છે, એટલે કે પાચન ક્રિયાને સૌથી મજબૂત કરે છે. એટલે અત્યારે ગરમીની ઋતુમાં પાચન શક્તિ છે નબળી હોય ત્યારે મિત્રો સૂકા ધાણાનું પાણી ખૂબ જ ફાયદો કરશે. ઘણા લોકો શું કરતા હોય કે પાણી બનાવીને ન ફાવતું હોય આવી રીતે તો સૂકા ધાણાનો પાવડર બનાવીને રાખવાનો હોય છે. ભોજન કરતી વખતે અડધી ચમચી તમારા સબ્જીમાં અથવા છાશમાં સૂકા ધાણાનો પાવડર ઉમેરીને એ રીતે પણ આનું સેવન કરી શકાય છે, જેના કારણે આ ધાણાનો આ પ્રયોગ જે છે એ પાચન શક્તિ વધારે છે, જેના કારણે ગેસ, એસિડિટી અને કબજિયાતમાં ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. એ સિવાય સૂકા ધાણાનું જે પ્રવાહી છે આ પાણી નિયમિત સેવન કરવામાં આવે તો મિત્રો ખરાબ કોલેસ્ટ્રોલમાં ખૂબ ફાયદો થાય છે. જે લોકોને કોલેસ્ટ્રોલની સમસ્યા રહેતી હોય આવા લોકો આ પ્રવાહીનું સેવન કરે તો આ લોકોને ખૂબ ફાયદો થાય છે મિત્રો. એ સિવાય સૂકા ધાણાનું પ્રવાહી નિયમિત પીવામાં આવે ને તો ગરમીની ઋતુમાં લૂ લાગતી નથી, ખાસ કરીને ડિહાઇડ્રેશનથી બચાવે છે. અને સૂકા ધાણાનું જે પ્રવાહી છે એ શરીરમાં પાણીની અછત થવા દેતું નથી, એટલે કે બોડીની અંદર પાણી ઘટતું નથી. એ સિવાય ખાસ મહત્ત્વનું મિત્રો કે જે સૂકા ધાણાનું પાણી છે એ બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસના દર્દીઓ હોય તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.